તો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે અમે આવ્યા હતા જામખંભાળિયાથી 20થી 25 કિલોમીટર દૂર મોવાણ, જ્યાં 108 હિન્દુ મંદિર અને તેની અંદર બિરાજમાન સર્વ દેવી દેવતાની મૂર્તિના દર્શન કરવા અને ચારધામની જે યાત્રા કહીએ આપણે, એ યાત્રા પણ અહીંયા થઈ જાય છે. તો અમે મારા ફેમિલી સાથે આવ્યા હતા. તમને વિડીયોની અંદર હું બધા જ દેવી દેવતાની શક્ય હોય એટલી મૂર્તિ બતાવીશ અને બધા દેવી દેવતાના દર્શન કરાવીશ. ખૂબ મોટી જગ્યામાં અહીંયા મંદિર આવેલું છે. એક મોટા ખેતરની અંદર કહીએ ને કે વાડીની અંદર ખૂબ વિશાળ જગ્યાની અંદર આ બધા આપણી પાછળ દેખાય તે મંદિર બનાવેલા છે. બધા જ ભગવાનની મૂર્તિ રાખેલી છે. કદાચ મેં નહીં જોયા હોય એવા બધા દેવી દેવતાની મૂર્તિ છે. અને ચાર ધામની જે યાત્રા આપણે કહીએ તે યાત્રા અહીંયા આપણી પૂર્ણ થઈ જાય છે. કદાચ આપણે આપણા નસીબમાં હોય કે ના હોય અને આપણે જઈ ના શકીએ ચાર ધામની યાત્રા કરવા, તો અહીંયાના જે મૂર્તિના આપણે દર્શન કરીએ ને તો પણ આપણી ચારધામની યાત્રા પૂરી થઈ જાય છે. તો વિડીયોમાં શક્ય છે એટલા બધી જ મૂર્તિ તમને બતાવીશ, પણ અહીંયા આવવા માટેનું હું તમને એડ્રેસ બતાવી દઉં છું. જય રામાપીર બાપા. કે અહીંયા આવવા માટે તમારે <clears throat> ખંભાળિયાથી તમે મોવાણ ગ્રામની અંદર, ગ્રામ્ય વિસ્તારમાં ગામની અંદર આવેલું છે. 20થી 25 કિલોમીટર દૂર થાય છે. દ્વારકા હાઈવે ઉપરથી તમે આવી શકો છો અને અહીંયા ખંભાળિયાથી પણ તમે પ્રોપર આવી શકો છો. ખંભાળિયા આપણું દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર આવેલું છે અને આ જે મોવાણ છે તે ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલું છે. ગ્રામ્ય વિસ્તારની અંદર આ આટલી બધી સારી ભગવાનની મૂર્તિ અને ચાર ધામની યાત્રા આપણે કહીએ તો એ જે થઈ જતી હોય એ મેં પહેલી વખત જોયું છે. એટલા માટે મારા માટે તો અહોભાગ્યના દિવસો છે કે મેં ચાર ધામની યાત્રા અહીંયા જ આવી અને આ બધું જોઈ અને કરી નાખી છે. તો ફ્રેન્ડ્સ, તમે શક્ય હોય એટલો વિડીયો શેર કરજો, આગળ મોકલજો. આ બાજુ જે છે તે રામદેવ પીર બાપાની મોટી મૂર્તિ બનાવેલી છે. તેવી જ રીતે સામેની સાઈડ જે આખું પરિસર પૂરું થાય છે ત્યાં મહાદેવની મોટી મૂર્તિ બનાવેલી છે અને મૂકેલી છે. આ બાજુ જે આ બધા જે દેખાય છે, હું અત્યારે ટોપ ફ્લોર ઉપર છું. આ બાજુ જે બધા દેખાય છે ને તે મહાદેવના બધા મંદિર છે. અને એન્ટ્રી પોઈન્ટ આ જે દેખાય તે એન્ટ્રી પોઈન્ટ છે. અહીંયાથી જે સામે દેખાય ત્યાંથી આપણે ઉપર ચડવાનું છે અને ઉપર પણ બધી જ દેવી દેવતાની આપણી મૂર્તિ આવેલી છે. તો બધા મિત્રોને હું એટલી વિનંતી કરું છું કે શક્ય હોય એટલો મારો વિડીયો શેર કરજો, બીજાને મોકલજો અને અહીંયા આવવા માટે ખાસ પ્રયત્ન કરજો. બહુ એવું આવવા માટે અઘરી જગ્યા નથી.
લોકેશન તમને લોકોને કોઈ પણ જગ્યાએ ખંભાળિયા આવીને તમે કહેશો, જામનગરથી તમે ખંભાળિયા આવી શકો, ભાણવડથી ખંભાળિયા આવી શકો, દ્વારકાથી આવી શકો, રાજકોટથી તમે ખંભાળિયા આવી શકો. તમે જ્યારે પણ આવો ત્યારે ખંભાળિયા આવીને કોઈને કહેશો એટલે તમને પોરબંદર હાઈવે ઉપર રસ્તો આવેલો છે અને દ્વારકા હાઈવે ઉપર પણ રસ્તો આવેલો છે અહીંયા આવવા માટેનો, તો તમને બતાવી દેશે. અને મિત્રો, ખાસ એક વખત અહીંયા દર્શન કરો. અહીંયા ટૂર પણ આવે છે અને અહીંયા બધા લોકો આવે છે, ખૂબ દૂર દૂરથી લોકો આવે છે. મને ખબર નહોતી, હું પ્રોપર ભાવનગર બાજુનો સૌ વ્યક્તિ અને અહીંયા એટલા ટાઈમથી રહું છું, 5 વર્ષથી ખંભાળિયાની અંદર જોબ કરું છું, પણ આજે મને મારા નસીબથી ભગવાનના દર્શન કરવા મળ્યા. ચાર ધામની યાત્રા, 108 મંદિરના દર્શન થઈ ગયા. તો તમે પણ આ મંદિરના દર્શન કરવા માટે ખાસ લાભ લેજો. બહુ મોટી જગ્યાની અંદર મંદિર બનાવેલું છે. આ કોઈ વ્યક્તિ જે કોઈ ભાઈએ બનાવેલું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર કહેવાય કે એને ચાર ધામની યાત્રા આપણને આ બધી મૂર્તિ અને બધી વસ્તુ જોઈ અને કરાવી દીધી છે. તો ચાલો હવે આપણે અંદર દર્શન કરીએ.